Jhalawad news express ચેનલને લાઇક કરો, શેર કરી અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા ન્યૂઝ સૌથી પહેલા તમને મળે.
ધ્રાંગધ્રા તાલુકાના નિમકનગર ગંજા વિસ્તારમાં જાહેરમાં ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમતા પાંચ ઈસમોને તાલુકા પોલીસે ઝડપી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યાનાઓએ પ્રોહિબિશન જુગારને નેસ્ત નાબૂદ કરવા સૂચના થઈ આવેલ હોય, જે આધારે નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત તથા પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી ચાવડાના સીધા માર્ગદર્શન અને સૂચના હેઠળ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના સ્ટાફના કુલદીપસિંહ ઝાલા, મનોજભાઈ ઝાલા, કરશનભાઈ લો, પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ ભોજિયા વગેરે સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ ભોજિયાને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નિમકનગર ગંજા વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં જાહેરમાં અમુક ઈસમો ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમતા હોવાની બાતમી મળતા ત્યાં રેડ કરતા ત્યાંથી એક નરેશભાઈ જીતુભાઈ વિરુગામા, બે લાલાભાઈ ઘોઘાભાઈ દાણાદિયા, ત્રણ મુકેશભાઈ ઉર્ફે લાલાભાઈ ઘનશ્યામભાઈ ઠક્કર, ચાર શાર્દુલભાઈ સવજીભાઈ સાપરા, પાંચ વિક્રમભાઈ હેમાભાઈ ઉડેજા ને ઝડપી પાડી અને તેઓની પાસેથી રોકડા રૂપિયા ચોત્રીસ હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન હેઠળ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.